તો એ આત્મા કેટલી દિવ્ય છે. એટલે આપણા પરિવારજનોએ એ આપણા માટે એક ગૌરવ છે કે આપણે આવા એક વડીલના બાળકો છીએ અને એમના આપણે વંશજો છીએ કે જેમના જીવનની અંદર સેવા, સમર્પિતતા, ભગવત ભક્તિ, ભાવ, દયા, કરુણા આવું બધું જેનામાં રહેલું છે. એટલે હું ઘણીવાર મળતા અમે ક્યારેક રસ્તામાં ભેગા, સત્સંગમાં અહીંયા થઈ જઈએ, સત્સંગમાં ક્યાંક બીજી ક્યાંક સત્સંગ ચાલતો હોય તો જેમ ત્યાં પણ મળતા, અને આ નિત્ય સત્સંગ ચાલતો હતો ત્યાં પણ મળતા. વડીલ હતા પણ નાના લોકોની સાથે પણ એટલા પ્રેમાળ હળીમળીને રહેતા અને એમનો વિશેષ ભાવ ભક્તિની અંદર ખૂબ હતો અને એમાં એમની અતિ નિષ્ઠા જે કહેવાય માતૃશક્તિ પર વિશેષ હતી, જે આપણા કુળદેવી જેને ચામુંડામાં કહીએ આપણે. અને દરેકના જીવનમાં આપણા કુળદેવીનું સ્થાન તો હોવું જ જોઈએ અને એ ભાવના એમની અંદર લબાલબ ભરી હતી. કુળદેવી માતા પ્રત્યેની ભાવના અને નિષ્ઠા રહેવી એ કોઈ સામાન્ય વાત નથી. અને ભાવના તો હતી, પણ સતત માના મંદિરમાં જે રાપર ગામ મધ્યે એમનું એક ચરણ આ બાજુ હોય તો બીજું ચરણ ત્યાં હોય, તો એનું મન ત્યાં કોઈક ને કોઈક સારા સત્કર્મ મંદિરમાં કંઈક થતા રહે એના પર પણ મનન અને ચિંતન ચાલતું રહેતું. એટલે હૃદયમાં પણ માનું સ્થાન હતું. તો એવો ભાવ જાગે છે કે એમને જે રાજી પ્રસન્ન થાય અને એમને જે ગમે એવું જો આજે આપણે કંઈક ગાઈએ અને બોલીએ તો એનો ભાવ તો એ આત્મા બહુ પ્રસન્ન થાય અને એમની કૃપા તો આપણી પર વરસે છે, છતાં વધારે વરસતી રહે. અને આજનો સત્સંગનું જે કંઈ શ્રેય છે તે ભગવાનના ચરણોમાં સમર્પિત આપણા વડીલ શ્રી પૂજ્ય નારાયણ બાપા માટે ભગવાનના ચરણોમાં સમર્પિત કરશું ને એકમાત્ર એમના જ દિવ્ય કલ્યાણની ભાવનાથી શ્રદ્ધાંજલિના સ્વરૂપમાં આજના આપણે આ સત્સંગ કરી રહ્યા છીએ. અને એનામાં એમને જે બહુ જ માની પ્રત્યે નિષ્ઠા હતી, આદિશક્તિ ભગવતી પરાંબા જગત જનનીમાં જગદંબા શ્રી ચામુંડા માતા ઈષ્ટદેવી કુળદેવી, તો એમની એક બહુ જ પ્રિય એક ચાલીસા છે જેનું નામ શ્રી ચામુંડા ચાલીસા કહીએ છીએ. તો આજે આપણે એને ગાઈશું ભાવથી એમના ભગવાનના માતાજીના ચરણોમાં સમર્પિત કરશું એક કલ્યાણની ભાવનાથી, કે જેનાથી આપણા વડીલ શ્રી દિવ્ય આત્મા ખૂબ પ્રસન્ન રહેશે, ભગવાનમાં પણ પ્રસન્ન રહેશે અને આપણો પણ ભાવ અને આપણા હૃદયમાં પણ પ્રેમ ભાવના જાગશે. દરેક વડીલની ઈચ્છા એવી હોય કે ભાઈ દરેક બાળકો અમારું કહ્યું માને, તો એવી રીતે આપણે જ્યારે ચામુંડા ચાલીસા કરશું ત્યારે એટલી બધી પ્રસન્નતા રહેશે કે એનો અનુભવ આપણને પણ થઈ શકે. એ દિવ્યાત્મા 10 દિવસથી 12 દિવસ સુધી એમની ચેતના આપણી પાસે જ હોય છે, એમ આપણા ધર્મગ્રંથો કહે છે. તો આવો એવા ભાવથી માં જગદંબાનો જય જયકાર કરીને એ ચામુંડા ચાલીસા સમૂહમાં ગાશું. ચામુંડા જય હો, જય જય આદિમા, પ્રસન્ન થાઓ પ્રેમથી, ભમતી ભુવન જય ચામુંડા જય હો માતા, દુઃખ હરી આપો સુખ જ્ઞાતા. ત્રણે લોકમાં વાસ તમારો, તુહી એક હો સાથ અમારો. ચંડ મુંડના મર્દન કીધા,
અસુર ગણોના
હાથે ખડગને શૂલ વિરાજે, સિંહ ઉપર તું જનની બિરાજે. હાહાકાર અસુર ગણ કરતા, જ્યાં તમારા ચરણો નાદે
યુદ્ધ તું કરતી, શત્રુ હણી અટ્ટહાસ્ય તું
યુગે યુગે અવતાર
તું ધરતી, ભાર ભૂમિનો સગળો હરતી. સંત જનોને ઋષિઓ તારે, દેવગણો પણ શરણે તારે. જય ચામુંડા, જય કંકાલી, તું હિ અંબિકા, તું હિ મહાકાલી. મંગલમયી તું મંગલ કરજે, ભવ ભવ કેરા દુખડા હરજે. અસુર ગણોને તેજ વિદાર્યા, દેવગણો ભયહીન બનાવ્યા. ભક્તજનોને નિર્ભય કરતી, સગળા એના સંકટ હરતી. ક્લીં ચામુંડા શ્રી કલ્યાણી, દેવને ગણથી અજાણી. કોઈ તારો મહિમા જાણે, બ્રહ્મા વિષ્ણુ શિવ સૌ પ્રમાણે. દે બુદ્ધિ હરિ લે સૌ સંકટ, ભક્તો સમરે થાય જય હોંકારા, જય હોંકારા, મહાશક્તિ જય અપરંપારા. જગદંબાના વાર લગાડો, પુકાર સુણી દોડી આવો. દુઃખ દરિદ્ર મૈયા કાપો, સંકટ હરીને આનંદ સ્થાપો. જય શંકરી સુરેશ સનાતન, કોટિ સિદ્ધિ કરી માત પુરાણ. કલિકાળમાં તું હિ કૃપાળી, તું વરદાતા, તું હિ દયાળી. તું આનંદી આનંદ તું જસ આપે અર્પે. વિદ્યા દેવી વિદ્યા દ્યોને, જડતા જ્ઞાન સૌ હરિ લોને. પળ પળ દુઃખના વિષ ડંકે, બાળક તારું અમરત ઝંખે. પ્રલય કાળે તું નર્તન કરતી, સૌ જીવોનું પાલન કરતી. મેઘ થઈ માં તું ગર્જતી, અન્નપૂર્ણા તું અન્ન અર્પતી. સહસ્રભુજા સરોરુહ માલિની, જય ચામુંડા મરઘટવાસિની. કરુણામૃત સાગર તું દેવી, જ્યોતિ તમારી સોહે દેવી. જય અંબિકા ચંડી ચામુંડા, પાપ બધા આજ તું ગુંડા. એક શક્તિ તું બહુ સ્વરૂપા.